શરૂ.
આજે અમારા ઘરે કાગદડીથી સંદીપભાઈ ધડુક સાહેબ, એમની શાળા એટલે કે ધારી તાલુકાના કોઠાપીપરિયા ગામના પ્રાથમિક શાળાના શિક્ષક વિદ્યાર્થીઓને લઈને પ્રાકૃતિક કૃષિની જિલ્લા કક્ષાએ એમને મળેલા પ્રથમ ક્રમાંકે હવે જ્યારે ઝોનમાં જવાના છે ત્યારે વિશેષ અનુભવ માટે અને વિશેષ માર્ગદર્શન માટે આજે સુડાવડ અમારે ત્યાં આવ્યા છે તુલસી નેચરલ ફાર્મની મુલાકાતે. મારે જે વિષય કેવો છે એ થોડોક જુદો છે અને ખેડૂતોની સમસ્યાના મૂળ સુધી જવાનો વિષય છે. દાખલા તરીકે દુનિયાભરમાં એકમાત્ર ખેતી અને ખેતી કરતો ખેડૂત પોતે ઉત્પાદક હોવા છતાં પોતાના માલના ભાવ વેચવા જાય ત્યારે ખરીદનારો નક્કી કરે છે. જ્યારે દુનિયાભરમાં ટાચણીથી માંડી અને તોપ સુધી કોઈ પણ પ્રોડક્ટ હોય, એ દિવાસળી હોય કે સ્ટેપલરની પિન હોય કે કોઈ મોટું જમ્બો પ્લેન હોય, જે બનાવે છે એટલે કે જે ઉત્પાદન કરે છે એ પ્રોડ્યુસર એની કિંમત નક્કી કરે છે, એટલે કિંમત એટલે પ્રાઇસ.
નક્કી કરે. પ્રાઇસ.
જ્યારે એકમાત્ર ખેડૂત પોતાનું રાઈથી માંડી અને ફળોનો રાજા કેરી સુધી લગભગ લગભગ અઢીસો જેટલા પાક છે, એ પોતે ઉત્પાદક એટલે પ્રોડ્યુસર હોવા છતાં એના માલના ભાવ કોઈ બીજા નક્કી કરે છે. એટલે ખેડૂતને પેલી સમસ્યા એ છે કે ઉત્પાદક હોવા છતાં પોતાના પડતર કિંમત અને નફા સાથેનું એને મૂલ્ય મળતું નથી. આ મોટી સમસ્યા છે, એટલે ખેડૂત દેવાદાર છે. એને એમાંથી બહાર લાવવા માટેનો અમે જે એક પ્રયોગ કર્યો અને આજે એ સફળ થયો. ગુજરાતમાં દસ હજાર કરતાં વધુ ખેડૂતો એ દિશામાં કામ કરતા થયા. એટલે માની લો કે અમે એને સૂત્ર આપ્યું છે ફોર પી. ફોર પી એટલે શું બેટા? કે માની લો કે તમારા પિતા ખેતી કરે છે, એમણે ઘઉં પકવા, તુવેર પકવી, ચણા પકવા, તો એમણે સીધા વેચી દે તો એ ખરીદનારો ભાવ નક્કી કરે. પણ માની લ્યો કે એ તુવેર હોય, એને પ્રોસેસ કરે. પેલું અમારું જે ફોર પીનું સૂત્ર એ છે કે ખેડૂત એક ઉત્પાદક છે. ઉત્પાદકને ઇંગ્લિશમાં પ્રોડ્યુસર કહે.
Producer, producer.
Producer એટલે પેલો પી.
હા.
હવે જે ખેતરમાં માનો કે મસાલા પાક, આમ કુલ આપણા સાત વિભાગ છે ખેતીમાં.
બરાબર.
એક મસાલા પાક એટલે એમાં રાઈ, મેથી, વરિયાળી, ધાણા, જીરું, હળદર, મરચું એમ કરીને ત્રીસ ચાલીસ આઈટમ આવે.
બરાબર.
બીજો આવે કઠોળ વિભાગ.
મગ, અડદ, ચણા, વાલ, તુવેર, ચોળીથી લઈને એ પંદર વીસ પ્રકારના મોગરથી લઈને કઠોળ આવે. ત્રીજો વિભાગ આવે અનાજનો, જુવાર, બાજરો, મકાઈ, ઘઉં, રાગી, કોદરી, ધાન્ય પાકો ત્રણ.
ધાન્ય પાક.
ચોથો આવે શાકભાજીનો, જે બટેકા, રીંગણા, તુરિયા, ગલકા, દૂધી, કારેલા, મરચાં, ટમેટા, ગાજર, મૂળા, બીટ, પાલક, મેથી, આ બધો વિભાગ આવે. પાંચમો વિભાગ આવે આપણો તેલીબિયાનો, જે એરંડા, તલ, મગફળી, કપાસ, આ તેલીબિયા.
હમ. મગફળી, કપાસ.
અને છઠ્ઠો વિભાગ આપણો આવે છે આપણા સૂકા મેવા.
હા.
આ સૂકા મેવામાં કાજુ, દ્રાક્ષ, બદામ જે આ બધું થાય છે. અને સાતમો વિભાગ આવે છે ફળ ફળાદી, એમાં આવે છે કેરીથી લઈ સંતરા, ચીકુ, જામફળ, બોર.
બાગાયત. સીતાફળ, જામફળ.
આ જે જુદા જુદા જે સાત વિભાગ છે એને એમાંથી પચાસ ટકા પ્રોસેસ પ્રોડક્ટ થાય છે. અમુક વસ્તુ માનો ફ્રૂટ છે તો સીધું ખવાય છે, શાકભાજી છે તો અમુક શાકભાજી કાચું ખવાય છે, પણ માની લો કે રવો મેંદો છે તો સીધો ખવાતો નથી, ઘઉં છે સીધા નથી ખવાતા, એને લોટ કરવો પડે, એટલે એને આપણે કહીએ છીએ પ્રોસેસ કરો.
હમ. હમ. પ્રોસેસ.
તુવેર છે તો એની દાળ કરવી પડે, એટલે બીજો પી પ્રોસેસનું.
પ્રોસેસનું.
હવે પ્રોસેસ થઈ ગયું એટલે એને કંઈ પોટલું ભરીને તો બજારમાં નહીં વેચવા જવાય, તો એને આવું પેકિંગ કરવું પડે.
પેકિંગ.
શું કરવું પડે? આ આ એ ત્રીજો પી.
પેકિંગ ત્રીજો
હવે જ્યારે કોઈ પણ પ્રોડ્યુસર પોતાના માલનું ઉત્પાદન કરે, એટલે કે પ્રોડક્શન કરે, પ્રોડક્શન કર્યા પછી એને પ્રોસેસ કરે, પ્રોડક્શન થઈ ગયું, પ્રોસેસ થઈ ગઈ, પછી એને એ માલને પેકિંગમાં ભર્યું, એટલે પેકિંગ ઉપર લેબલ લાગે કંપનીનું, પ્રોડ્યુસરનું, તો એના ઉપર પ્રાઇઝ નક્કી થાય, એટલે કે ચોથો પી.
પછી પ્રોસેસ. પેકિંગ. હમ. થાય.
આમ ખેડૂતને પ્રોડક્શન, પ્રોસેસ અને પ્રાઇઝ, એટલે આપણું પ્રોડક્શન, પ્રોસેસ, પેકિંગ કર્યું અને પેકિંગ થાય સાહેબ ત્યારે એક સનાતન સત્ય નિયમ છે કે એની ઉપર કિંમત લખવી પડે, પ્રાઇસ.
કરી દે. કિંમત લાગે, પ્રાઇસ.
એટલે ચોથો પી થયો. એટલે કે આમ પ્રોડક્શન, પ્રોસેસ, પેકિંગ અને પ્રાઇસ.
અને પ્રાઇસ.
જ્યારે આ દેશનો ખેડૂત પોતે ઉત્પાદન કરેલા ખેત પેદાશનું મૂલ્યવર્ધન કરી અને પોતે કિંમત નક્કી કરતો થશે ત્યારે બે પાંદડે થશે.
પોતે કિંમત નક્કી કરે.
આ પહેલી વાત. હવે જ્યારે આ પેકિંગ કર્યું છે ત્યારે એને પેકિંગ ઉપર લેબલિંગ કરવું પડે, એને માનો કે પ્રોડક્ટનું નામ લખવું પડે, એની વિગત લખવી પડે, પછી એને એક્સપાયરી ડેટ લખવી પડે, પેકિંગ ડેટ લખવી પડે, પોતાનું કંપની હોય એમ પોતાના ફાર્મનું નામ લખવું પડે.
એક્સપાયરી ડેટ.
નંબર એક. હવે બીજું, ખેડૂત જ્યારે આવું પડીકું એટલે કે પેકિંગ કરીને બજારમાં વેચતો થશે ત્યારે આપણે એને એક બીજું સૂત્ર આપ્યું છે, ગ્રામમાં જ્યારે તમે ખરીદી કરો છો તો તમે વેચાણ પણ ગ્રામમાં કરો. દાખલા તરીકે ખેડૂત બિયારણ લેવા જાય તો મરચાંનું પેકેટ દસ ગ્રામનું, કપાસનું બિયારણ લેવા જાય તો સાડા ચારસો ગ્રામનું, મગફળીનું લેવા જાય તો ભલે એ મણમાં હોય કિલોમાં હોય, પણ આખરે તો એ ગ્રામમાં આવે.
હા.
ઓજાર છે તો એ એક વખત લેવાનો હોય. દાખલા તરીકે ટ્રેક્ટર લઈ લીધું, એ દરરોજ નથી લેવાનું હતું, પણ આ જે દરરોજ નહીં, પછી માનો કે કોઈ બીજા છંટકાવ માટેનું, રોગ જીવાત માટેનું, તો એ બધા મિલીગ્રામમાં આવે છે.
હમ. હા.
તો આપણે ખેડૂતોને બીજું સૂત્ર આપ્યું કે તમે જ્યારે બજારમાં જાઓ છો ત્યારે ગ્રામમાં ખરીદી કરો છો તો તમે તમારા માલનું વેચાણ ગ્રામમાં કરો. દાખલા તરીકે આ સરગવાના પાનનો છાશનો મસાલો છે, તો અમે એને ગ્રામમાં લઈ એંસી ગ્રામનું પેકિંગ બનાવ્યું છે. હવે ગ્રામમાં શા માટે વેચવું એનો મારે તમને એક દાખલો આપવો છે. જેમ વેચાણનો આંક નાનો એમ નફાનો આંક મોટો.
એમ નફો મોટો.
દાખલા તરીકે આજે બજારમાં પેકિંગ ફૂડ મળે છે, દાખલા તરીકે આ નમકીન છે, વેફર છે કે ફાસ્ટફૂડ બધા છે, તો ઘણા સમયથી પેકિંગ પાંચ રૂપિયાનું જ પેકિંગ.
હા.
એમણે શું કર્યું, શરૂના તબક્કે સિત્તેર એંસી ગ્રામ વજન ભર્યું, જેમ જેમ એની કોસ્ટ ઘટતી ગઈ એમ વજન ઘટાડતા ગયા, પણ કિંમત ન વધારી. એમણે શું કર્યું, પાંચ જ રૂપિયાનું કર્યું, વજન ઘટાડી નાખ્યું, નફો જાળવી રાખ્યો.
વજન ઘટાડી જાળવી રાખે.
હવે આજે બજારમાં પાંચ રૂપિયાનું હળદરનું પેકિંગ આવે છે, પાંચ રૂપિયાનું મરચું પાવડર પેકિંગ આવે. તમે કલ્પના કરો, મરચું પાકે છે ક્યાં?
ખેડૂતના ઘરે.
ખેડૂતના ખેતરમાં. વેચે છે કોણ? વેપારી.
વેપારી.
પ્રોસેસ કરે. દાખલા તરીકે આપણે યાર્ડમાં મરચું વેચવા ગયા તો અહીંયા વેપારીએ ખરીદ્યું, આપણે વેચ્યું નથી, સમજી લ્યો.
હા, એ પ્રોસેસ કરે. હા.
જો વેચીએ તો આપણે કિંમત નક્કી કરી કહેવાય, આપણે તો હરાજી થાય છે, આપણે આપણે વેચતા નથી, આપણા માલની નીલામી થાય છે, હરાજી થાય છે.
હા. હરાજી નથી. હરાજી.
વેચ્યું એને કહેવાય. તમે હું એમ કહું કે આ સાસના સરગવાના પાનનું મસાલાનું પેકિંગ, હવે હું એમ કહું આની કિંમત પચાસ રૂપિયા, તો મેં વેચ્યું કહેવાય. પણ તમે આની હરાજી કરીને એમ કહો આઠ રૂપિયા, દસ રૂપિયા, પંદર રૂપિયા, પચીસ રૂપિયા, બત્રીસ રૂપિયા, તો મેં એ વેચ્યું ન કહેવાય, એની હરાજી થઈ.
હરાજી થઈ કહેવાય.
હવે શું થયું કે મરચું ખેડૂતે યાર્ડમાં હરાજીમાં ગયું, ત્યાંથી વેપારીએ ખરીદ્યું, એણે પ્રોસેસ કર્યું, પ્રોસેસ કરીને પેકિંગ કર્યું, ત્યાંથી હોલસેલને આપ્યું, ત્યાંથી રિટેલર મારા તમારા ગામ સુધી પહોંચ્યું. આ આખી સાયકલમાં લેબર, પ્રોસેસ, ટ્રાન્સપોર્ટેશન, હોલસેલનો નફો, વેપારીનો નફો, પ્રોડક્શન જ્યારે થયું ત્યાં પ્રોસેસમાં નફો ચડ્યો, રિટેલરનો નફો, સરકારનો ટેક્સ, આ બધું પાંચ રૂપિયામાં થાય.
બધું લાગે. હા.
તો તમે કલ્પના કરો છો વેચવાવાળો શું કમાતો હશે?
કાંઈ ન હા.
આપણને એવું થાય ને, છતાં એ કમાય છે ને ખેડૂત નથી કમાતો.
કમાતો.
શું કામે? એને નક્કી છે કે મેં મરચું બે હજાર રૂપિયાનું મણ એટલે કે સો રૂપિયા કિલે લીધું છે, એ સો રૂપિયાનું મરચું મેં એની મજૂરી ચડાવી, પ્રોસેસ કર્યું, પેકિંગ કર્યું, રિટેલરને વેચ્યું, હોલસેલને વેચ્યું, રિટેલરને વેચ્યું, એમાં એનો બધાનો દસ પૈસા, પાંચ પૈસા, પચીસ પૈસા નફો ચડતો ગયો. એટલે એક ચોક્કસ નક્કી કિંમત થઈ કે સો રૂપિયાના મરચાના બજારમાં બસો રૂપિયા થયા. આ બધું ઉમેરાતા એટલે શું થયો?
હમ ઉમેરતા.
એને નફો થયો. જ્યારે ખેડૂતને નફો નથી.
નથી.
નફો કેમ નથી? એને એની પડતર કિંમત, લેબર કિંમત, ખેતરમાંથી ઉતારવું, એની ઉપર દવા ખાતરનો ખર્ચ, પછી ખેતરની માવજત, લાઇટ બિલ, પાણી વાળવાની મજૂરી, નિંદામણ, આ ક્યાંય હિસાબ થતો નથી.
નથી.
એટલે ખેડૂત ખોટમાં એટલા માટે જાય છે.
ખોટમાં ચાલે છે.
એટલે આ બીજું સૂત્ર. ત્રીજું સૂત્ર વાપર્યું છે. દાખલા તરીકે આ તુવારની કાચરી છે.
ગુવાર.
હું ખેડૂત છું, તમે ખરીદનારા છો. આપણે સૂત્ર આપ્યું છું ખેડૂતથી ખાનાર, ખેડૂતથી ખરીદનારા.
હા. ખાના.
હવે દાખલા તરીકે આ સો ગ્રામ કાચરી મારો ભાવ એંસી રૂપિયા છે, એટલે મેં તમને એંસી રૂપિયામાં વેચાણ કર્યું, તો તમે કેટલા રૂપિયા ખર્ચ્યા?
એસી.
એંસી રૂપિયા. તમારા ખીચામાંથી એંસી રૂપિયા નીકળે છે, મારા ખીચામાં કેટલા આવ્યા?
સીધે સીધા એસી એસી
એંસી. વચ્ચેથી વચેટિયા નીકળી જાય છે.
નીકળી ગયા બધા.
આમ ખાનારાને વ્યાજબી ભાવે મળે છે, ખેડૂતને નફા સાથેનો એને નાણાં મળે છે.
વેચનારને નફો, નાણાં મળે.
હવે ચોથું સૂત્ર, ફાર્મથી ફૂડ, એટલે ખેતરથી સીધું ખાવાનું. દાખલા તરીકે આજે બજારમાં નૂડલ્સ મળે છે, આ અમે પણ નૂડલ્સ બનાવ્યા છે અને આ વેચીએ છીએ.
ખાવાનું.
હવે આ નૂડલ્સ છે તો આ ઘઉંની છે, બજારમાં મળે તો એ મેંદાની છે, બરાબર છે?
મેંદાનું.
મેંદો તો ફૂડ ખોરાક માટે હાનિકારક છે.
હાનિકારક.
તો આ જે સેવ છે, નૂડલ્સ છે, એ આપણું ખેતરનું ફૂડ થયું. ક્યાંથી થયું? ખેતરમાં છે. એટલે આપણે ઇંગ્લિશમાં હોય ને સૂત્ર આપ્યું ફાર્મ, ફાર્મથી ફૂડ.
હા, સીધું ફૂડ બધું.
એટલે આવું જ્યારે ખેડૂત કરતા થાય પોતે, ત્યારે આનો નફો ખેડૂતને થાય. દાખલા તરીકે હું ઘઉં વેચું તો છસો રૂપિયા મણના છે.
હા, છસો.
કેટલા છે? હવે આપણું પહેલું સૂત્ર છે એ આમાં આવે. કેવી રીતે આવે? આ ઘઉંને મેં દળી અને એના નૂડલ્સ બનાવ્યા, એટલે મેં શું કર્યું?
પ્રોસેસ પ્રોસેસ.
પ્રોસેસ કરી. હવે પ્રોસેસ કરી એટલે એ પ્રોસેસ થયેલા મારા નૂડલ્સને મેં આ પેકિંગમાં ભર્યા. પેકિંગમાં ભર્યા એટલે હું એમાં કિંમત લખી શકું, પ્રાઇસ.
પ્રાઇસ.
એટલે આપણું એ સૂત્ર થઈ ગયું. હવે ફાર્મથી ફૂડ, એટલે આ ફૂડ આપણે ખાનારાને વેચ્યું, એમાં આપણું બીજું સૂત્ર આવી જાય. કયું? ખેડૂતથી ખાનારા, ખરીદનારા.
સીધું ખાના. કઈ વસ્તુ આવી ગઈ.
આવી ગઈ. હવે એમાં ચોથી વસ્તુ આવી ગઈ. આપણે કેમાં વેચ્યું? ગ્રામમાં વેચ્યું.
ગ્રામમાં છે.
આ કેવડું પેકેટ છે? તો કે ભાઈ સો ગ્રામ, બસો ગ્રામ.
બસો ગ્રામ.
કેમ વેચ્યું? ગ્રામમાં વેચ્યું.
ગ્રામ.
આ ચારે ચાર સૂત્ર, આખી આખી સાયકલ દુનિયાભરના કોઈ પણ ફૂડ ઇન્ડસ્ટ્રી સાથે સીધી મેચ થાય છે. કોઈ પણ ફૂડ ઇન્ડસ્ટ્રી પ્રોસેસ યુનિટ હોય, એ પ્રોડ્યુસર નથી.